શું તમને ખબર છે કે મંદિરની ટોચ ઉપર એંસી ટનનો પથ્થર કેવી રીતે મૂકવામાં આવ્યો? તો આપણે વાત કરી છે એક એવા મંદિરની જે ભગવાન શિવનું મંદિર છે, એની ટોચ ઉપર એંસી ટનનો પથ્થર મૂકવામાં આવે છે. ઘણા બધા લોકોને આ પ્રશ્નોનું બહુ મગજમાં પ્રશ્નો થતા હશે, પણ આજે આપણે એ ક્લિયર કરીશું અને જાણીશું કે એ મંદિરની ટોચ ઉપર એંસી ટનનો પથ્થર કેવી રીતે મૂકવામાં આવ્યો. તે સમયની વાત કરી તો બસો સોળ ફૂટની ઊંચાઈ પર આ એંસી ટનનો પથ્થર કેવી રીતે મૂકવામાં આવ્યો? ત્યારે પણ ક્રેન પણ નહોતી, મશીન પણ નહોતું અને ટેકનોલોજી પણ નહોતી, તો આ એંસી ટનનો પથ્થર કેવી રીતે મૂકવામાં આવ્યો? તો ચાલો જાણીએ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું મુકુલ સોલંકી અને તમે જોઈ રહ્યા છો Mukul Na Vichar. દક્ષિણ ભારતના તંજાવુર ગામમાં હજારો વર્ષ પહેલાં એક મંદિર બનાવવામાં આવ્યું ભગવાન શિવનું, જેની ટોચ ઉપર સમગ્ર વિશ્વનો સૌથી ભારે મોનાલિથિક સ્ટોન એટલે કે એંસી ટનનો ગ્રેટ ગ્રેફાઇન પથ્થર મૂકવામાં આવ્યો. આ મંદિરનું નામ છે બૃહદીશ્વર મંદિર, જે ભગવાન શિવનું છે. અગિયારમી સદીમાં બૃહદેશ્વર મંદિરનો ઇતિહાસ અને તેના પાછળની લાગતી અસંભવ લાગતી એન્જિનિયરિંગ કે એંસી ટનનો પથ્થર મંદિરની ટોચ ઉપર કેવી રીતે લઈ ગયા. જે મેં તમને પહેલાં કીધું કે જે આ મંદિર તમિલનાડુના તંજાવુર ગામમાં હજાર વર્ષ પહેલાં બનાવેલું ભગવાન શિવનું મંદિર છે. મંદિરનું આર્કિટેક્ચર એકદમ જોરદાર છે, જે આર્કિટેક્ટ દ્રાવિડમ એને આર્કિટેક્ચરે બનાવેલું છે. આ મંદિર બનાવ્યું હતું રાજા રાજા ચોલાએ. ચોળા સામ્રાજ્ય દુનિયાનું સૌથી શક્તિશાળી મેરીટાઈમ એમ્પાયર હતું. તેને શ્રીલંકા, મલેશિયા અને ઇન્ડોનેશિયા સુધી સુધી પોતાનું પ્રભુત્વ સ્થાપ્યું હતું. પણ રાજા રાજા ચોળાની એક ઈચ્છા હતી કે એક એવું મંદિર બનાવવાનું જે કે જે સમગ્ર વિશ્વને બતાવે કે ચોળા માત્ર યોદ્ધા નથી, મહાન એન્જિનિયરિંગ અને સ્થાપત્ય નિર્માતા પણ છે. તેમનું સપનું હતું કે ભગવાન શિવનું મહામંદિર બનાવવાનું. આમ શરૂ થયો બૃહદેશ્વર મંદિરનું નિર્માણ. એ સમજીએ કે મંદિર કેટલું મોટું છે. મંદિરની હાઇટ છાસઠ મીટર એટલે કે બસો ને સોળ ફૂટ ઊંચી છે. મંદિર બનાવવામાં એક લાખ ને ત્રીસ હજારથી વધુ ગ્રેફાઇન પથ્થરનો યુઝ થયો છે. એ મંદિરની ટોચ ઉપર એંસી ટનનો પથ્થર, જેનું નામ છે કુંભ. મંદિરમાં દરેક પથ્થર ગ્રેનાઇટનો છે, પણ ચોંકાવનારી વાત એ છે કે મંદિર જ્યાં છે તંજાવુર ગામમાંથી પાંચથી પચાસથી સાઠ કિલોમીટર સુધી કોઈ પથ્થરની ખાણ નથી કે ત્યાં મોટા પથ્થરના પહાડ નથી. તો આવડા મોટા પથ્થર લાવ્યા કેવી રીતે આ ગામમાં? તો આનો મતલબ એ છે કે પથ્થર બહુ દૂરથી લાવવામાં આવેલા છે. ના જણાવ્યા મુજબ આ પથ્થરો દૂર દૂરથી લાવેલા છે હાથીની મદદથી. મંદિર તો આખું આવી રીતે બની ગયું, પણ મોટો સવાલ એ છે કે એંસી ટનનો પથ્થર મંદિરની ટોચ ઉપર કેવી રીતે પહોંચ્યો? તો ચાલો જાણીએ.
તો નીચેથી લઈને મંદિરના ટોચ સુધી એક રેમ્પ બનાવવામાં આવ્યો. રેમ્પ હતો માટીનો, માટીનો એક રેમ્પ બનાવવામાં આવ્યો, જેની લંબાઈ હતી છ કિલોમીટરની. પથ્થરને નીચે રેમ્પ પર મૂક્યો અને આગળ લોગ્સ લગાવવામાં આવ્યા અને પાછળથી ધક્કો મારવામાં આવ્યો. મજૂર અને હાથીની મદદથી આવી રીતે ધીમે ધીમે એંસી ટનનો પથ્થર મંદિરની ટોચ ઉપર મૂકવામાં આવ્યો. મંદિર બન્યા બાદ એ રેમ્પને, માટીના રેમ્પને કાઢી નાખવામાં આવ્યો, એટલે કે ક્યાંય પણ આ માટીના રેમ્પનું ક્યાંય પૂરા પ્રૂફ કે પુરાવો નથી. આ મંદિરનું આર્કિટેક્ચર પઝલ અને ઇન્ટરલોક બેઝ ઉપર બનાવેલું છે. હેરાન ન થતા, હું તમને સમજાવું છું કેવી રીતે. પઝલ એટલે કે એક પથ્થર ઉપર બીજો પથ્થર રાખવામાં આવ્યો, કાંઈ સિમેન્ટ અને પ્લાસ્ટર વગર, અને બે પથ્થર એમણા મૂકવામાં આવ્યા જેમાં કોઈ પણ જાતનું કાંઈ વસ્તુ વગર. એવું કહેવામાં આવે છે કે આ મંદિરને કોઈ ખાડો ખોદ્યા વગર પ્લેન જમીન ઉપર બનાવવામાં આવ્યું હતું. તો આ જ હતું આજના આ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં.